Audio Jungle.
Tilakwada તાલુકાના નવાપુરા ગામ નજીક એસ.ટી બસ અને મોટરસાયકલ વચ્ચે સર્જાયો અકસ્માત. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લામાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ થયા બાદ દેશના ખૂણે ખૂણેથી પ્રવાસીઓ નર્મદા જિલ્લાની મુલાકાતે આવતા હોય છે, ત્યારે પ્રવાસીઓને પરિવહનમાં સરળતા રહે તે માટે ચાર માર્ગીય રસ્તાઓ પણ બનાવવામાં આવ્યા છે. પરંતુ દેવલિયા ચાર રસ્તાથી રાજપીપળા વચ્ચે આવેલા મુખ્ય હાઈવે રોડ ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે અને ઘણીવાર અકસ્માતની ઘટનાઓ પણ સામે આવતી હોય છે. આવી જ એક અકસ્માતની ઘટના આજે તિલકવાડા તાલુકાના નવાપુરા ગામ નજીક બની છે. આ ઘટનાની વિસ્તારથી વાત કરીએ તો બોડેલી તરફથી પેસેન્જર ભરીને આવતી અને સુરત થઈને નવસારી જવા માટે નીકળેલી એસ.ટી બસ દેવલિયા ચાર રસ્તા ક્રોસ કરીને રાજપીપળા તરફ જતી હોય, પરંતુ દેવલિયા ચાર રસ્તા આગળ મુખ્ય માર્ગ ઉપર મસ્ત મોટા ખાડા પડેલ હોવાને કારણે એસ.ટી બસના ડ્રાઈવરે રોંગ સાઈડ ઉપર એસ.ટી બસ હંકારી મૂકી હતી. આ દરમિયાન નવાપુરા ગામ નજીક આવતા મોટરસાયકલ ચાલક જિજ્ઞેશભાઈ ભીલ તેમના પત્ની સાથે પોતાની મોટરસાયકલ લઈ નવાપુરા ગામ તરફથી આવતા અચાનક એસ.ટી બસ સાથે ભટકાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં મોટરસાયકલ ચાલક જિજ્ઞેશભાઈ ભીલનું ઘટના સ્થળ પર કરુણ મોત નીપજ્યું હતું, તો પાછળ બેઠેલા મહિલાને પણ ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતને પગલે સ્થળ ઉપર લોકટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં જ તિલકવાડા પોલીસ સ્ટાફના માણસો ઘટના સ્થળ પર દોડી આવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.